હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, કેરીની સિઝન ચાલી રહી છે અને આ ગરમીઓમાં જ્યારે કંઈ ખાવાનું મન ના થાય ત્યારે આ ઠંડી ઠંડી એકદમ ચિલ્ડ અને પિતાની સાથે જ બોડીને એકદમ રિલેક્સ કરી દે તેવી આ મેંગો લસ્સીની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે, જે ફક્ત પાંચ જ મિનિટમાં એકદમ બહાર જેવી જ બનીને રેડી થાય છે. તો આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો આવી જાઓ ફટાફટ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મેંગો લસ્સી બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝની એકદમ પાકી હોય તેવી કેરી લઈ લીધી છે. અહીંયા મેં કેસર કેરી લીધેલી છે, જે ટેસ્ટમાં એકદમ વધારે મીઠી હોય છે. તમે આ લસ્સીને કોઈ પણ કેરીમાંથી બનાવી શકો છો, પણ કેરી આપણે થોડી પાકી અને મીઠી હોય તેવી લેવાની. હવે આપણે કેરીને કટ કરી લેશું. હવે આપણે ચપ્પુની મદદથી આ રીતે કટ લગાવી લેશું. ત્યાર પછી ચમચીથી આ રીતે કાઢી લેશું. આ રીતે કટ કરવાનું વધારે ઇઝી રહેશે. તમને જે રીતે ફાવે તે રીતે તમે કટ કરી શકો છો. આ જ રીતે આપણે બીજી કેરીને પણ કટ કરી લેશું. તો અહીંયા મેં બંને કેરીને આ રીતે કટ કરી લીધી છે. હવે આપણે તેને ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરીશું. હવે આપણે પાણી એડ કર્યા વગર જ આ કેરીને ગ્રાઇન્ડ કરી લેશું અને તેની પેસ્ટ રેડી કરી લેશું. તો અહીંયા મેં કેરીની પેસ્ટ કરીને રેડી કરી લીધી છે. હવે આપણે તેમાં દહીં એડ કરીશું. અહીંયા લસ્સી બનાવવા માટે આપણે એકદમ ફ્રેશ દહીંનો ઉપયોગ કરવાનો છે અને દહીં થોડું થીક અને મોળું હોય તેવું જ લેવાનું. અહીંયા મેં મલાઈવાળું દહીં લીધેલું છે, જેનાથી લસ્સી એકદમ ક્રીમી બને છે. જો તમારી પાસે મલાઈવાળું દહીં ના હોય તો તમે એમનેમ પણ બનાવી શકો છો અને તમે રેડીમેડ ક્રીમ લાવીને પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં વજનમાં અઢીસો ગ્રામ જેટલું દહીં લીધેલું છે. હવે લસ્સીને એકદમ સારો એવો ફ્લેવર આપવા માટે થોડું પલાળેલું કેસર એડ કરીશું અને એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં લીધેલી કેરી એકદમ મીઠી છે, તો એટલા માટે હું એક ચમચી જેટલી જ ખાંડ એડ કરી રહી છું. અહીંયા ખાંડનું માપ તમારી કેરી પર ડિપેન્ડ કરે છે. અને અહીંયા જો તમને એલચીનો ફ્લેવર પસંદ હોય તો આ સમયે તમે એલચી પાવડર પણ એડ કરી શકો છો. હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી લસ્સી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી લસ્સીની થિકનેસ એકદમ રેડીમેડ જેવી જ છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ટ્રીક ફોલો કરી આ ગરમીઓમાં તમે પણ આ મેંગો લસ્સીની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કેરીને પહેલાં ગ્રાઇન્ડ કરી લીધી હતી. જો આપણે તેને દહીં સાથે ગ્રાઇન્ડ કરીશું તો લસ્સીનું ટેક્સચર એકદમ પતલું છાશ જેવું થઈ જશે. તો આ રીતે આપણે પહેલાં કેરીને ગ્રાઇન્ડ કરી લેવાની અને ત્યાર પછી જ દહીં એડ કરવાનું. અને કેરીમાં દહીં એડ કર્યા પછી આપણે તેને એકથી બે જ વાર ફેરવવાનું છે, જેથી આપણી લસ્સીનું ટેક્સચર એકદમ થીક રહે. તમે જોઈ શકો છો. તો આપણી લસ્સી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરી દઈશું.
તો અહીંયા લસ્સીને સર્વ કરવા માટે મેં એક માટીનો ગ્લાસ લઈ લીધો છે. પહેલાં આપણે થોડી બરફની ક્યુબ્સ એડ કરીશું.
ફ્રેન્ડ્સ, અહીંયા તમારે બરફ ના એડ કરવો હોય તો તમે ફ્રીજમાં રાખીને પણ લસ્સીને ઠંડી કરી શકો છો.
હવે થોડા ઝીણા કટ કરેલા કેરીના પીસ એડ કરીશું. હવે તેમાં લસ્સી એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, તમે આ લસ્સીને એકદમ સિમ્પલ રીતે પણ સર્વ કરી શકો છો, પણ હું આ લસ્સીને એકદમ રેડીમેડ જેવો જ લુક અને ટેસ્ટ આપવા માટે આ રીતે સર્વ કરી રહી છું. અને ફ્રેન્ડ્સ, આ રીતે માટીના વાસણમાં સર્વ કરવાથી તેનો ટેસ્ટ એકદમ વધી જાય છે. હવે
થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું અને ફરીથી થોડા કેરીના પીસ એડ કરી દઈશું.
અને કેસરથી તેને ગાર્નિશ કરી લેશું. અને ગાર્નિશ કરવું ટોટલી ઓપ્શનલ છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી જોતાં જ પીવાનું મન થઈ જાય અને પીતા જ બોડીને એકદમ રિફ્રેશ કરી દે તેવી ટેસ્ટી અને એકદમ ચિલ્ડ મેંગો લસ્સીની રેસીપી. તો તમે પણ એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને ફ્રેન્ડ્સ, હું તમારા માટે રોજે આવી અવનવી રેસીપીઓ લઈને આવું છું અને તમારા માટે આટલી મહેનત કરું છું, તો મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો ફ્રેન્ડ્સ, હું આ લસ્સીને એકવાર ટેસ્ટ કરીને પણ જોઈ લઉં. વાહ ફ્રેન્ડ, ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ છે. તો જરૂરથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે એન્જોય કરજો. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.